Welcome to Food Ganesha YouTube channel. ટામેટાના સુપ માટે ટામેટા, મકાઈ નાની સાઇઝની, એક નાનું બટાકું, એક નાની સાઇઝનો કાંદો, એક નાનો ગાજરનો ટુકડો, થોડું લસણ અને નાનું આદું. આ બધી જ વસ્તુના ટામેટા જે આપણે મોટા મોટા સમારીએ એમાંથી આપણે વચ્ચેના આ રીતે બિયા કાઢી દઈશું. બધું જ શાક આ રીતે મોટું મોટું સમારી દીધું છે. મકાઈ તમે સ્કીપ કરી શકો છો. અને મકાઈના દાણા એડ કરવા માટે આપણે આ રીતે તેને કટ કરી દઈશું, જેથી ફટાફટ બધા જ દાણા નીકળી જાય. મકાઈ એડ કરીશું તો સૂપનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તમારે ખાંડ ઓછી કરી નાખવી પડશે. જે નેચરલ સ્વીટનેસ હોય એ મકાઈ અને ગાજર બંનેમાંથી આવશે. ગેસ ઓન કરી હવે આપણે આની અંદર ઘી એડ કરીશું. તમે તેલ અને ઘીનું મિશ્રણ પણ લઈ શકો છો. આપણે બે ચમચી જેટલું અહીંયા મેં ઘી લીધું છે. ઘી થોડું ઘણું ગરમ થાય એટલે આપણે લવિંગ અને તજ એડ કરીશું. એક ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું તતડવા માંડે એટલે આપણે લસણ ચાર પાંચ ટુકડા, તમે લસણને સ્કીપ કરી શકો છો, અને એક નાનો ટુકડો આદુનો આખે આખા એડ કરીશું. સાથે જ કાંદા અને બટાકા મોટા મોટા સમારેલા એડ કરીશું. ગાજર પણ અત્યારે જ એડ કરીશું. બટાકાથી સૂપ છે એકદમ ઘાટો અને સરસ થશે, એટલે તમારે કોર્નફ્લોર કે મેંદો કે એવી કોઈ જ વસ્તુ એડિશનલી આમાં એડ નહીં કરવી પડે. બે ત્રણ મિનિટ શાક ચડે એટલે પછી હવે આપણે ટામેટા એડ કરી દઈશું અને સાથે જ આપણે મકાઈના દાણા એડ કરીશું. આમાં આપણે બીજા કોઈ જ મસાલા નથી એડ કરવાના. તમારે જો થોડી સ્પાઇસીનેસ વધારે જોઈતી હોય, થોડી તીખાસ વધારે જોઈતી હોય તો તમે ચાર પાંચ લવિંગ અને તજ એડ કરી શકો છો. અહીંયા મેં બે જ નાખ્યા છે શરૂઆતમાં, એને તમે વધારે ક્વોન્ટિટીમાં પણ નાખી શકો છો. આપણે અહીંયા એક જ વખત વઘાર કર્યો છે, હવે આપણે વઘાર કે એવું કશું જ કરવાની જરૂર નથી. ટામેટા એક વખત બરાબર મિક્સ થઈ જાય એના પછી હવે આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરીશ. મીઠું એટલે વધારે નાખું છું કારણ કે આપણે આની અંદર પાણી પણ એડ કરવાના છે, એટલે પાણીના ભાગનું મીઠું પણ હું અત્યારે જ નાખી દઉં છું, જેથી આપણે બે બે વખત મીઠું નહીં નાખવું પડે. આમાં તમે થોડી હળદર પણ નાખી શકો છો. હળદર છે આપણે એક ચપટી જેટલી જ નાખીશું, વધારે નહીં નાખીશું. અને લાલ મરચું પાવડર પણ હું આની અંદર નથી એડ કરતી, ધાણા જીરું પણ નથી એડ કરતી, ખાલી આપણે મીઠું જ એડ કરવાનું છે.
હવે આપણે આની અંદર એક બાઉલ જેટલું પાણી એડ કરીશું. બધું જ શાક ડૂબી જાય એક સરખી રીતે એ રીતનું આપણે પાણી એડ કરીશું. તમે જે ક્વોન્ટિટીમાં બનાવો એમાં આ રીતે બધું જ શાક ડૂબી જાય એના કરતાં થોડું એક સેન્ટીમીટર જેટલું વધારે પાણી એડ કરીશું. થોડો હું કાળા મરીનો ભૂકો એડ કરું છું. કાળા મરીના ભૂકાની જગ્યાએ તમે શરૂઆતમાં વઘારમાં આખા મરી પણ નાખી શકો છો, બેથી ત્રણ દાણા, જ્યારે આપણે લવિંગ અને તજ એડ કરેલા ત્યારે. હવે આપણે આને ઢાંકીને પાંચ પાંચ મિનિટે એક વખત ચેક કરતા રહીશું. આ સેમ વસ્તુ તમે કુકરમાં પણ કરી શકો છો. સેમ પ્રોસેસ જે જેવી રીતે મેં અહીંયા તપેલીની ઉપર આ ઢાંકણું ઢાંક્યું છે એની જગ્યાએ તમે કુકર ઢાંકીને ત્રણ સીટી વગાડી શકશો, તો ત્રણ સીટીમાં બધું જ શાક ચડી જશે, એકદમ સરસ એકરસ થઈ જશે. પણ આપણે બહાર કરવાના છે એટલે આપણે દસ મિનિટ જેટલું આપણને થશે. આ રીતે ઢાંકીને થોડું ખુલ્લું રાખીશું, તો ત્રણ ત્રણ ચાર ચાર મિનિટ એક વખત ખોલીને આપણે હલાવી દઈશું. બધું શાક ચડે ત્યાં સુધી આપણે જીરા રાઈસ બનાવીશું ફટાફટ એકદમ સ્પીડમાં. એક ચમચી જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે લવિંગ અને તજ એડ કરીશું. એક ચમચી જીરું એડ કરીશું. અહીંયા મેં ચોખા પલાળેલા છે અડધો કલાક, તો પલાળેલા ચોખા એડ કરીશું. ચોખા ના પલાળો તો પણ ચાલશે, ખાલી બેથી ત્રણ વખત પાણીમાં ધોઈને પણ આપણે ડાયરેક્ટ બનાવી શકીએ છીએ. હવે આપણે ચોખા કરતાં ત્રણ ગણું જેટલું પાણી એડ કરીશું, કારણ કે અહીંયા મેં વધારે ટાઈમ નથી પલાળ્યા ચોખા, તો ત્રણ ગણું મેં પાણી લીધું છે ચોખા કરતાં. ધોયેલા ચોખાની જે ક્વોન્ટિટી હોય એના કરતાં ત્રણ ગણું પાણી છે. એક ચમચી મીઠું એડ કરીને આપણે એક બે વખત હલાવી દઈશું. હવે આને આપણે હલાવીશું નહીં. આ કોઈ રેસ્ટોરન્ટ સ્ટાઇલ નથી, પણ આજે નોર્મલ હું હંમેશા આ રીતે જ બનાવું છું સૂપ સાથે જીરા રાઈસ. આને આપણે ઢાંક્યા વગર દસથી પંદર મિનિટ ચડવા દઈશું. આ સેમ પ્રોસેસ તમે કુકરમાં પણ કરી શકો છો. કુકરમાં ત્રણથી ચાર સીટીમાં થઈ જશે, પણ બહાર થતાં આને દસથી પંદર મિનિટ જેટલો સમય થશે. એકાદ વખત આપણે વચ્ચે અહીંયા હલાવી દઈશું બરાબર અને જોઈશું. ટામેટા છે ફટાફટ ચડી જશે, આપણે ખાલી બટાકા જ ચેક કરવા પડશે. સાતેક મિનિટ પછી બટાકા અને બધું જ ચડી ગયું છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે બટાકા. બટાકા ચડી ગયા હશે એટલે ગાજર પણ ચડી જ ગયા હશે.
આપણે ખાલી અડધી ચમચીથી પણ ઓછી ખાંડ એડ કરીશું. ગેસ બંધ કરી દઈશું અને દસ મિનિટ સુધી આને ઠરવા દઈશું ઢાંકીને. દસ મિનિટ સુધી આપણે આને ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થાય એટલે હવે આપણે બ્લેન્ડરથી તેને વાટી દઈશું. સુપ એકદમ સરસ વટાઈ ગયો છે. તમે જોઈ શકો છો આની થિકનેસ. કોર્નફ્લોર કે કશું જ એડ કર્યા વગર પણ એકદમ ઘાટો સૂપ થયો છે. આને તમે એઝ it is પણ ખાઈ શકો છો ગાળ્યા વગર. ગાળ્યા વગર પણ એટલો જ સરસ લાગશે. અને ગાળવો હોય તો આ રીતે જે ગળણી હોય મોટા કાનાવાળી, એમાં તમે પણ ગાળી શકો છો. હું નોર્મલી સૂપ ગાળવાનું પ્રિફર નથી કરતી, કારણ કે રેસા છે એકદમ ઝીણા ઝીણા વટાઈ ગયા છે અને આની સાથે જ એકદમ સરસ ટેસ્ટી લાગે છે સૂપ અને એકદમ જાડો રગડા જેવો છે. રાઈસ પણ થઈ ગયા. આપણે જ્યાં સુધી સૂપ બનાવ્યું ત્યાં સુધી ગેસ બંધ કરી દઈશું. સૂપને આપણે ફરીથી ઉકાળવાની કે એવી કશી જ જરૂર નથી. સૂપ સાથે તમે પરોઠા અને જીરા રાઈસ સર્વ કરી શકો છો. એ સિવાય બ્રેડ પણ બહુ જ સરસ લાગશે. બ્રેડને આપણે ઘી, બટર અથવા તો તેલ સાથે શેકી દઈશું. આ રીતે તવી ઉપર થોડી બ્રાઉન થાય એટલે. સૂપ અને બ્રેડનું કોમ્બિનેશન તમે જરૂર ટ્રાય કરજો જીરા રાઈસ સાથે, બહુ જ સરસ લાગે છે. બ્રેડ છે એ એમાં ડબોડીને તમે ખાશો તો બહુ જ સરસ લાગશે. કેવું લાગ્યું?
Yummy, yummy.
ખાઈશ ને?
હા.
શું વધારે ભાવ્યું, જીરા રાઈસ કે બ્રેડ?
જીરા રાઈસ અને બ્રેડ અને સૂપ.
ત્રણેય ભાવ્યું?
હા. તમે પણ જરૂર બનાવજો ને. Bye bye.